સોળ વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી ભગાડી જવાના ગુનામાં મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયલા ગામના આરોપીને લુણાવાડા તાલુકાની એડિશનલ સેશન જજની કોર્ટમાં સ્પેશિયલ પોક્સો કેસ ચાલી જતા ઇપીકો કલમ તેમજ પોક્સો હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા અને દંડની સજા ફટકારવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ કેસની વિગત મુજબ, મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કોયલા ગામના આરોપી અજય વિનુભાઈ રોહિતે વર્ષ બે હજાર એકવીસમાં એક સોળ વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી, પટાવી ભગાડી જઈ યૌન શોષણ કર્યાનો આરોપી વિરુદ્ધ વીરપુર પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ હેઠળ તેમજ ઇપીકો કલમ મુજબ ગુનો નોંધાયો હતો. ત્યારબાદ મહીસાગર જિલ્લાના એડિશનલ સેશન જજની કોર્ટમાં સ્પેશિયલ પોક્સો કેસ શરૂ થયો હતો, જે બાદ આરોપી વિરુદ્ધ આ કેસ ચાલી જતા અને સરકાર તરફે સરકારી વકીલે જયવીર સોલંકીની દલીલોને ગ્રાહ્ય રાખી સ્પેશિયલ પોક્સો જજ એડિશનલ સેશન્સ જજે જે એન વ્યાસે આરોપી અજય રોહિતને ઇપીકો કલમ તેમજ પોક્સો એક્ટ હેઠળ વીસ વર્ષની સખત કેદ અને દંડ ફટકારતો હુકમ કરાયો છે અને ભોગ બનનારને મહીસાગર કાનૂની સેવા સત્તા મંડળને રૂપિયા ત્રણ લાખ વળતર પેટે ચૂકવવાનો હુકમ કરાયો છે. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.